પ્રિય મિત્રો, તમારા માટે બધી એમિનિટીઝ વાળું બિલ્ડિંગમાં ટુ બેડ હોલ ફ્લેટ લઈને આવી ગયા છીએ. પાર્કિંગની સુવિધા આપેલી છે, ડબલ લિફ્ટની પણ સુવિધા આપેલી છે. જો તમારે રાજકોટ જેવા સિટીમાં પ્રોપર્ટી ખરીદવાની હોય તો આ વિડીયો અમારો જરૂરથી જોજો અને પૂરો જોજો, જેથી તમને પૂરી વિગત મળી શકે છે. તો તમે જોઈ રહ્યા છો, વ્હાઇટ કલરનો મેઇન ડોર છે ફ્લેટનો. ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે. મેઇન ડોરમાં પણ લાઇટિંગ કામ કરેલું છે મિત્રો. તો તમે આ પ્રોપર્ટીનો વિડીયો પૂરો જોજો, જેથી તમને વિગત મળી શકે છે. તો તમે જોઈ રહ્યા છો, મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સુંદર મજાનો હોલ છે. તો તમે જોઈ તેમાં સોફા લગાડેલા કમ્પ્લીટ છે. સોફાનું કામ પણ કમ્પ્લીટ, સોફા અને આ હોલ છે. હોલમાં પણ ડાઇનિંગ કરેલું છે, કમ્પ્લીટ હોલ છે. પીઓ કામ, લાઇટિંગ કામ કમ્પ્લીટ કરેલું છે. દિવાલમાં પણ પેઇન્ટિંગ કામ કરેલું છે અને લાદી કામ બધી જ જગ્યાએ, કોઈ પણ જાતના ખર્ચ વગરનું આ ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે મિત્રો. તો તમે પૂરો વિડીયો જોવા વિનંતી. તમે જોઈ રહ્યા છો, ડાઇનિંગ ટેબલ પણ કમ્પ્લીટ લગા રાખ, દિવાલમાં પણ પેઇન્ટિંગ કામ કરેલું છે ને પીઓપી કામ ને લાઇટિંગ પણ કરેલું છે. ને અહીંયા છે મિની હોમ થિયેટર. તો તમે જોઈ રહ્યા છો, મિની હોમ થિયેટર છે. ટીવી યુનિટની સાથે જ મિની હોમ થિયેટર પણ આપી દેવાનું છે. તો તમે જોઈ રહ્યા છો, તેમાં પણ કમ્પ્લીટ કામ કરેલું છે. અને અહીંયા છે કિચન. કિચન પણ, તેમાં પણ ફર્નિચર કામ કરેલું છે. ત્યાં પણ હવા ઉજાસ છે હોજ એરિયાની. તો કિચન પણ સુંદર મજાનું, આપણા કિચનનો બધો સામાન રહી શકે છે તેવું સરસ મજાનું કિચન છે. તેમાં પણ ગેસ લાઇનની સુવિધા આપેલી છે, ચીમનીની પણ સુવિધા આપેલી છે. કોઈ પણ જાતના ખર્ચ વગર આપણે કપડાં લત્તા લઈને રહેવા આવી શકાય તેવો સુંદર મજાનો ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે મિત્રો. આપણા કિચનનો બધો સામાન રહી શકે છે તેવું કિચન છે. બધી જગ્યાએ કમ્પ્લીટ ખાના કરેલા છે, ચીમની લગાડેલી છે અને કિચનનો પથ્થર પણ વ્હાઈટ કલરનો સુંદર મજાનો નાખેલો છે. તો તમે જોઈ રહ્યા છો, અહીંયા વોચ એરિયા આપેલા છે. વોચ એરિયા પણ મોટા બધા છે, તેમાં પણ લાદી કામ કરેલું છે. ને આ છે ગાર્ડન. ગાર્ડન આપણા નાના બાળકો માટે રમત ગમત માટેનું બધી વસ્તુ છે. તો બધી એમ્યુનિટીઝ વાળો ફ્લેટ છે. હવે હું તમને બે માસ્ટર બેડરૂમ બતાવીશ. અને અહીંયા છે જનરલ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ અહીંયા બહાર પણ લાઇટિંગ પીઓપી કામ કરેલું છે. તો તમે જોઈ રહ્યા છો, અહીંયા જનરલ ટોયલેટ બાથરૂમ છે, તેમાં પણ લાદી કામ કરેલું છે, નળ ફિટિંગ પણ કામ કરેલું છે. તો તમે જોઈ રહ્યા છો, ગ્લીઝર પણ ફિટ છે. બધું ફર્નિચર સાથે આ ફ્લેટ આપી દેવાનો છે. આ ફ્લેટના કાર્પેટ એરિયાની વાત કરીએ તો છસો કાર્પેટ એરિયા છે. આ ફ્લેટના છસો કાર્પેટ એરિયા છે. હરેક એમેનિટી સાથે આ ફ્લેટ આપવાનો છે. આ છે પહેલો માસ્ટર બેડરૂમ. તેમાં પણ દિવાલમાં પેઇન્ટિંગ કામ કરેલું છે, એસી લગાડેલી છે, ફૂલ હવા ઉજાસવાળો છે, પડદા લગાડેલા છે, લાઇટિંગ કામ પણ ચાલુ કરેલું છે, બધું લાઇટિંગ કામ કમ્પ્લીટ છે. તમે જોઈ રહ્યા છો, સેફ્ટી ગ્રીલ પણ નાખેલી છે. બધી જ જગ્યાએથી ફૂલ હવા ઉજાસ આવે તેવો સરસ મજાનો ટુ બેડ હોલ કિચનનો ફ્લેટ છે. બધી જ જગ્યાએ ફર્નિચર કામ, ખાના કમ્પ્લીટ કરેલા છે. આ તમે ખાના જોઈ રહ્યા છો, બધી જગ્યાએ કરેલા છે. એટેચ ટોયલેટ બાથરૂમની પણ માસ્ટર બેડરૂમમાં સુવિધા આપેલી છે. આ બેડ છે, બેડ પણ સાથે આપી દેવાનો છે મિત્રો. અને સારું લોકેશન પણ સારું છે. એડ્રેસની વાત કરીએ તો નવા દોઢસો ફૂટ રીંગ રોડ રાજકોટ. એડ્રેસની વાત કરીએ તો નવા દોઢસો ફૂટ રીંગ રોડ રાજકોટ. તો તમે જોઈ શકો છો, બધી જ જગ્યાએ ફર્નિચર કામ કરેલું છે. જો મિત્રો, આમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલું છે, તેમાં પણ લાદી કામ કરેલું છે. હવે હું તમને બીજો માસ્ટર બેડરૂમ બતાવીશ. જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી તમને હવે અમે નવા નવા વિડીયાની નોટિફિકેશન, તમને અમે નવા વિડીયા મૂકીએ તો તેની નોટિફિકેશન મળતી રહે. તો તમે જોઈ શકો છો, આ બીજો માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ બધું પીઓપી કામ, ફર્નિચર કામ, લાઇટિંગ, દિવાલમાં પેઇન્ટિંગ, એસી છે પણ તે પણ સાથે આપવાનું છે. તે પણ બધું કામ કમ્પ્લીટ કરેલું છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારો વિડીયો વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી, તેમાં તમને પૂરી વિગત મળી શકે છે. તો તમે જોઈ રહ્યા છો, કમ્પ્લીટ કામ કરેલું છે.